નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સએપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. કચ્છી ભેંસ છે ઓરિજિનલ. પાછલા વેતરમાં 6 લીટર જેવું દૂધ કરતી. આસળ આ ગરમી બધી જવાબદારીથી દેવાની છે, ટોટલ જવાબદારીથી દેવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે. હાલ 10 દિવસની કાચી છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. આગલા વેતરમાં 6-6 લીટર જેવું દૂધ કરતી કચ્છી ભેંસ છે, ઓરિજિનલ ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો કોઈ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 90,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ડાભોર ગામ છે, પાટણ વેરાવળ તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. ત્યાંજી વ્યાણેલી છે, 10-12 દિવસ થયા છે વ્યાણી તેના. ઊંચાઈ લંબાઈ પૂરી છે, પારું ઉપર દોવા દે છે કમ્પ્લીટ. 7-7.5 લીટર જેવું દૂધ કરે છે. ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, દૂધે પણ સારી છે. હાલ 10-12 દિવસ જ થયા છે વ્યાણી તેની. ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. સાવ સોજી સસ્તી અને સારી ભેંસ છે. કિંમતની વાત કરીએ તો 1,30,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વેરાવળ ગામ છે, વેરાવળ શહેર છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ભેંસ 2 દિવસની જ કાચી છે, વ્યાવામાં 2 દિવસની જ વાર છે.
ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ચારે ચાર આછળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. દૂધે પણ સારી છે, પહેલાંથી બીજા વેતરમાં જ છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારીથી દેવાની છે, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1 લાખ રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મોટી મારોટ ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની જ છે, પહેલા વેતરમાં જ છે. ટોટલ જવાબદારીથી દેવાની છે, પહેલા વેતરની ખડેલી જ છે. 15થી 20 દિવસની જ વ્યાણેલી છે. 3.5 લીટર જેવું દૂધ આપે છે હાજરમાં. નીચે પાડો છે, પારું ઉપર દોવા દે છે કમ્પ્લીટ. સાવ સોજી છે, સારી ભેંસ છે. પહેલા વેતરની વ્યાણેલી છે, 3.5 લીટર જેવું, 3.5થી 4 લીટર જેવું દૂધ કરે છે. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સુપાસી ગામ છે, પાટણ વેરાવળ તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. પહેલા વેતરી જ છે, નીચે પહેલી વેતરી છે, નીચે 25 દિવસની વ્યાણેલી છે. બે ટાણ 6-6 લીટર જેવું દૂધ કરે છે. દોવામાં સાવ સોજી છે, હાલ 4 દાંતે છે. ફૂલ હાડ ગજાવાળી ભેંસ છે, રૂપાળી છે, શોખીન છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. શોખીન માણસના કામની છે એવું માલિકનું કહેવું છે. ભેંસ કોઈપણ બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે. ટોટલ જવાબદારીથી દેવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. ઊંચા લંબાઈ પણ પૂરી જોઈ શકો છો. હાડ ગજુ પણ તમે જોઈ શકો છો. ઓરિજિનલ નસલની ભેંસ છે, જાફરાબાદી ઓરિજિનલ 100% ઓરિજિનલ નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બાલોસ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, ચોથા વેતરમાં ગાભણ છે, 9 લીટર જેવું દૂધ કરે છે. 20 દિવસમાં વ્યાસે, વ્યાવાની વાર છે. આગલા વેતરમાં 9 લીટર જેવું દૂધ કરતી. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે. દૂધે પણ સારી છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. કોઈ પણ બીજા ફોલ્ટ નથી ભેંસમાં. ચારે ચાર આછળ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ચોથા વેતરમાં ગાભણ છે, તે તમને વિડીયોમાં બતાવી શકું છું. વિડીયોના માધ્યમથી તમે ભેંસ જોઈ શકો છો. 20 દિવસની અંદર વ્યાઈ જશે. કિંમતની વાત કરીએ તો 1,40,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગુંદરણ ગામ છે, તાલાલા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર બીજા વેતરની ખડેલી વ્યાણેલી છે, ખડેલી છે, 1.5 મહિનાની વ્યાણેલી છે, નીચે પાડી છે. બે ટાઈમ 5-5 લીટર જેવું દૂધ કરે છે. દોવામાં સાવ સોજી છે. ટોટલ જવાબદારી સાથે દેવાની છે. સાટામાં ગાભણ કે પારેટી હોય ભેંસ તો હાલે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. સારી સોજી અને સસ્તી ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. બધી જ જવાબદારીવાળી ભેંસ છે, કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. બીજા જ વેતરની છે, 1.5 મહિનાની જ વ્યાણેલી છે, 5-5 લીટર જેવું દૂધ પણ કરે છે. કિંમતની વાત કરીએ તો 85,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નાજાપુર ગામ છે, મેંદરડા તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. ત્રીજા વેતરમાં છે, વ્યાણી છે, 1.5 મહિનાની વ્યાણેલી છે. વ્યાણી અને 1.5 મહિનો થયો છે. દૂધની વાત કરીએ તો 7-7 લીટર જેવું દૂધ પણ કરે છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કોઈપણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ત્રીજા વેતરમાં જ વ્યાણેલી છે, 1.5 મહિનો જ થયો છે વ્યાણી તેના અને 7-7 લીટર જેવું દૂધ પણ કરે છે. હાલ ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. કિંમતની વાત કરીએ તો 1,30,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે. તેમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ શકે છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આનંદપુર ગામ છે, જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, 20 દિવસની વ્યાણેલી છે, સાવ સોજી છે. પાડા ઉપર દોવા દે છે, એક ટાઈમ દોવા દે છે કમ્પ્લીટ. બંને ટાઈમ એક ટાઈમનું દૂધની વાત કરીએ તો 6 લીટર દૂધ છે. બંને ટાઈમ થઈને 12 લીટર જેવું દૂધ કરે છે. પેટ આસળની બધી જવાબદારીથી દેવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. 6 લીટર દોરાવી લેવાની છૂટ, કમ્પ્લીટલી દોરાવી લેવાની છૂટ, ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, કોઈપણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, લેવાવાળા ફોન કરજો ભાઈ, એવું માલિકનું કહેવું છે.
કિંમતની વાત કરીએ તો 1,15,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો શેઢા ખાણ ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર પર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ખડેલી વેચવાની છે, પહેલાં વેતરની વ્યાણેલી છે, એક મહિનાની વ્યાણેલી છે, નીચે પાડો છે. દૂધની વાત કરીએ તો 5-5 લીટર જેવું દૂધ કરે છે. કિંમતની વાત કરીએ તો 75,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કતકપરા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.